સગ્રામપુરા ગોલકીવાડ તીન કમાંડ બિલ્ડીંગના ત્રીજા માળે રેડ કરી ગંજીપાના પૈસા અને કોઈન વડે જુગારમતા કુખ્યાત ઉર્ફે સૈયદ સહિત કુલ દસ કુલ રૂપિયા બાર લાખ પાંચ મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી આજ રોજ સવારે ટીમને આધારભૂત હકીકત મળેલ કે ગોલકીવાડ ઘર નંબર બે બે હજાર નવસો ત્રેસઠના ત્રીજા માળે રહેતો મોહમ્મદ અઝરુદ્દીન ધાંધુવાલા નામનો ઇસમ પોતાના કબજા ભોગ ભોગવટાવાળા મકાનમાં પોતાના અંગત અને આર્થિક લાભ અને ફાયદા સારું ટેલિફોનિક સંપર્ક કરી વહાથી જુગાર રમવા માણસો બોલાવી કોઈન અને ગંજીપાના પૈસા પાના વડે જન્નાનો હાર જીતનો જુગાર રમાડી જુગારનો અખાડો ચડાવે છે અને હાલમાં જુગારના અખાડામાં કુખ્યાતના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટરે શ્રી અને પોલીસ ટીમે બાતમકીકતવાળી જગ્યા ઉપર છાપો મારી આરોપીઓ મોહમ્મદ અઝરૂન ઇમ્તિયાઝ અહેમદ ધાંધુવાલા ઉમરવશ ઓગણચાલીસ રહે બે ઓબ્લિક બે હજાર નવસો ત્રેસઠ તીન બિલ્ડિંગ ટપાલ બેન્ડની ગલીમાં સગરામપુરા ગોલકીવાડ સુરત નૂર ઇસ્માઇલ ચાઇવાલા ઉંમરવર્ષ એકતાળીસ રહેવાસી ઘર નંબર અગિયાર ઓબ્લિક સાતસો પાંચ સિંધીવાડ ચોકબજાર સુરત ભાવેશનાથુભાઈ ચૌહાણ ઉમરવર્ષ બત્રીસ રહેવાસી ઘર નંબર બે ઓબ્લિક બે હજાર સાતસો છત્રીસ નાડીયાવાડ સગ્રામપુરા સુરત વસીમ રફિક મુલતાની ઉંમરવર્ષ છત્રીસ રહેવાસી ઘર નંબર અગિયાર ઓબ્લિક સાતસો પાંચ સિંધીવાડ ચોકબજાર સુરત લક્ષ્મણ મનોજ આર્યા ઉંમરવર્ષ ચોવીસ રહેવાસી સગ્રામપુરા તલાવડી કુબા મસ્જિદની બાજુમાં રફિકભાઈના મકાનમાં સુરત

મીરો હાઉસ અલનો એપાર્ટમેન્ટની બાજુમાં ન્યુ ગોરા રોડ રહેવાસી રાંદેર સુરત નાઓને જુગારમતા ઝડપી નીચે મુજબનો મુદ્દા માલ કબજો કરે છે કુલને રૂપિયા બે લાખ અઠાવન હજાર ફોન અંક કુલે કિંમત રૂપિયા પાંચ લાખ સત્તાણું હજાર મોપેડ કુલ પાંચ કુલને કિંમત રૂપિયા ત્રણ લાખ પચાસ હજાર મળી કુલને રૂપિયા બાર લાખ પાંચ હજાર નો મુદ્દા માલ કબજો કર્યો હતો તમે જોઈ રહ્યા છો ટી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખ સાથે